ઉમરપાડાના ઉચવણ ગામે કબ્રસ્તાનમાંથી મળેલી બનેલા સુરતના યુવાનોની નીકળી હત્યા કરી લાશ કબ્રસ્તાનમાં દાટ્યાનું બહાર આવ્યું. મૃતકના ખિસ્સામાંથી નીકળેલ ચિઠ્ઠીમાં લખેલા મોબાઈલ નંબરે મૃતકની ઓળખાણ કરાવી. મૃતક ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ પણ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ હતી. હત્યા કોણે કરી, કેમ કરી એ જાણવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જેમાં ઉમરપાડાના ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી મળેલી બે અજાણ્યા ઈસમોના મૃતદેહની પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગત બહાર આવી છે. જે બે અજાણ્યા યુવકોના કબ્રસ્તાનમાંથી મૃતદેહ મળી આવ્યા એની ઓળખ થઈ ગઈ છે અને તેમની હત્યા કરી તેમની લાશને કબ્રસ્તાનમાં દફનાવી દીધાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ છે. જોકે પોલીસે ડબલ મર્ડરનો ભેદ ઉકેલી નાખ્યાનું માનવામાં આવે છે. આખી ઘટના ગંભીર હોવાની ઉચ્ચ પોલીસ અધિકારી, પ્રાંત અધિકારી અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીની હાજરીમાં કબર ખોદતા બે મૃતદેહ મળી આવ્યા હતા. મૃતદેહના શરીર પર ઈજાના નિશાન દેખાતા પોલીસને પ્રાથમિક હત્યા થયાનું લગાવ્યું અનુમાન. પીએમ બાદ હત્યા થયાનું બહાર આવતા પોલીસે શરૂ કરી તપાસ. જોકે મૃતકના ખિસ્સામાંથી નીકળેલ કાગળ પર લખેલા મોબાઈલ નંબરે મૃતકની ઓળખ કરાવી. એકનું નામ બિલાલ ઉર્ફે ચાંદી જમીર સૈયદ રહે લિંબાયત, બીજાનું નામ અઝરુદ્દીન શેખ રહે માન દરવાજા Surat હોવાનું બહાર આવ્યું. જોકે મૃતકની ઓળખ થયા બાદ પોલીસે એક શકમંદની પૂછપરછ શરૂ કરી છે. અંગે ડીબીકે વનાર તથા તેમની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
जी, आपके नाम से?
मैं अनिल वसावा, सरपंच श्री उचवान ग्राम पंचायत। कल सुबह 8:30 बजे मुझे मेरा फ्रेंड जुनेद लेने आया था। उसने बोला कि कब्रिस्तान में कुछ हुआ है। हमने जाके वहाँ देखा तो सब उधर उधर था और हमने बाद में पुलिस स्टेशन में जान की वो पीएसआई को और तहसीलदार को, उन्होंने आके इंक्वायरी की।
इंक्वायरी। क्या मिला था, क्या क्या हुआ था वहाँ पर?
वहाँ पे 2 लाश मिली।
अच्छा, क्या लगता है उसका कुछ बाहर के लोग थे?
हाँ, बाहर के, Surat के।
तो मर्डर था?
हाँ, मर्डर।
तो ये गांव वाले को पता नहीं था कि कैसे वो लोग आए, क्या था?
नहीं, गांव वालों को नहीं।
मतलब पुलिस अभी इंक्वायरी कर रही है।
अभी इंक्वायरी चल।
ગઈકાલે સવારે 7, 7:15ની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉંચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે આ રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ, એમને શંકા છે. એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી, ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા. આ બંને યુવાનો હતા. એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની, Surat શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે. એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવડાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું. પ્રાઇમા ફેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું. આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે, એમની ફરિયાદ પોલીસ દ્વારા 302, 342 અને 201 મુજબ દાખલ કરવામાં આવેલી છે. આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ ડેડ બોડી છે, બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે. પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનો મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલી છે. કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે. એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે Surat થી આવેલો અને મૂળ ઉમરપાડાનો વતની છે. એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી. આ વ્યક્તિ છે એ એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે. આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે. એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ Vyara ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે. આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે. એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે. આ જે આરોપી જે અફજલ હાજી શેખ છે, જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંય કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે. એમાં એના વિરુદ્ધમાં દાંતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં 302નો ગુનો 2007માં નોંધાયેલો છે, માંગરોળમાં 399 મુજબનો 2008માં નોંધાયેલો છે અને ઉમરપાડામાં 498 ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે. આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટિસિડન્ટ ધરાવે છે, એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે, એટલે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહેલ છે. મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ, એ પૈકી બિલાલ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે. એ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં Surat શહેરમાં આર્મ્સ એક્ટના 2 ગુનામાં પકડાયેલો છે. એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી, પણ ક્યાંય કોઈ પૈસાની લેતી દીધીને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો હશે અને આ બનાવ બનેલો છે. એમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે, કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે, એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહેલ છે. જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી Surat ગ્રામ્યના માર્ગદર્શન નીચે કામ કરી રહેલી છે. પોલીસ છે એને કેટલાક ક્લૂઝ મળેલા છે અને અમે લોકો થોડા જ સમયમાં આ ગુનો છે એના આરોપીઓ છે એને પકડી લેવામાં સફળ થઈશું.
Bureau report, RMG news, Surat.